દોસ્તો, આ તમામ ઘટનાઓ બાદ હવે સોશિયલ મીડિયા પર એક પોતે એમના ઓફિશિયલ પેજ ઉપર એક વિડીયો એ પણ શેર કર્યો છે કે જેમાં એમણે આ ઘટનાઓ વિશે તમામ બાબતો વિશે સ્પષ્ટપણે ખુલાસાઓ કર્યા છે, જે જાણીને પણ તમે નવાઈ પામી જશો. દોસ્તો, શું છે આ બધી ઘટનાઓ, શું તમે જાણવા માંગો છો? તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને આ વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ ઉપર જો નવા છો તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરવાની જવાબદારી હવે તમારી છે. અને હા, બેલ આઇકન અવશ્ય પ્રેસ કરજો, જેનાથી રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ પણ મળતી રહે. દોસ્તો, એમણે અનેક ખુલાસાઓ આ સાથે કર્યા હતા. ગાડીમાં અચાનક હુમલો થવા પાછળનું કારણ પણ હાલ ખૂબ અંજાન છે અને કોઈ એમના વિશે જાણી શકતું નથી. આ ઘટનાઓ સોશિયલ મીડિયા પર જે ફેલાઈ છે એમાં કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે આખરે આ ઘટના અમદાવાદની છે. ત્યારે આ બધી સમગ્ર ઘટનાઓ જે બની રહી છે અને આ ઘટનાઓ બાદ હવે devayat khavadે પોતે પોતાના ઓફિશિયલ પેજ ઉપરથી જ આ વિડીયો શેર કર્યો છે અને જેમાં તેમણે કેટલાક ખુલાસાઓ કર્યા છે. આખરે ન્યાયની પણ એમણે માગણી કરી હોય એવો વિડીયો પણ હાલ સોશિયલ મીડિયા પર ફેલાઈ રહ્યો છે, જેમાં એવું જણાવવામાં આવી રહ્યું છે તેમના દ્વારા કે એમને ન્યાય મળે. આ સાથે જ જે એમના પર અચાનક જે ગઈકાલે રાત્રે જે ઘટના બની છે એના વિડીયો વિશે પણ એમણે કહ્યું છે. આખરે બે ડાયરાઓ હતા, પરંતુ એમણે જ્યાં મોડું પહોંચાયું છે એમનો ચાર્જ પણ લીધો નથી. આ તમામ ઘટનાઓ જે છે અહેવાલો આધારિત છે. દોસ્તો, સમાચાર અને અહેવાલો મુજબ જો જોવા જઈએ તો devayat khavadનો આણંદ સોજિત્રામાં dayro હતો, ત્યારે તેઓ ત્યાં dayro કરવા જાય છે અને એમનો ડ્રાઈવર અમદાવાદ તરફ રવાના થતા હતા અને ત્યારે જ આ ઘટના બની હતી. એમની ગાડીમાં એમના જે કેટલાક લોકો છે એના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને આ ઘટના હાલ સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાઈ રહી છે. અમદાવાદમાં આ ઘટના બની હતી. આમ તો devayat khavadનો dayro એ આણંદના સોજિત્રામાં હતો અને આ dayro એમણે પોતાને કન્ટિન્યુ રાખ્યો હતો, ત્યાં પહોંચી ગયા હતા. પરંતુ એવું ઘટના કંઈક એવી બની હતી કે એમનો ડ્રાઈવર રિટર્ન આવી રહ્યો હતો અને ત્યારે આ બધી ઘટનાઓ સોશિયલ મીડિયા પર જે બની રહી છે અને એના વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ત્યારે દોસ્તો, આપણે જાણીએ છીએ સાહિત્યકાર તરીકે devayat khavad અનેક ડાયરાઓ કરે છે અને હંમેશા વિવાદમાં અને એમાં ચર્ચાઓમાં ઘેરાયેલા રહે છે. ત્યારે એમના વિડીયો સોશિયલ મીડિયા પર જ્યારે પણ વાયરલ થાય છે, દરેક લોકો જાણવા માટે આતુર હોય છે કે આખરે આ બધી ઘટનાઓ શું છે. ત્યારે દોસ્તો, આજના વિડીયોમાં અંત સુધીમાં તમને એ પણ ખબર પડી જશે કે આ ઘટનાઓ બધી શું બની હતી અને આખરે આ ઘટના શા માટે બની હતી. દોસ્તો, આ તમામ ઘટનાઓ બાદ હવે સોશિયલ મીડિયા પર એક પોતે એમના ઓફિશિયલ પેજ ઉપર એક વિડીયો એ પણ શેર કર્યો છે કે જેમાં એમણે આ ઘટનાઓ વિશે તમામ બાબતો વિશે સ્પષ્ટપણે ખુલાસાઓ કર્યા છે, જે જાણીને પણ તમે નવાઈ પામી જશો. એમણે કહ્યું છે કે મેં બે ડાયરાઓ લીધા હતા, પરંતુ એક ડાયરામાં 9:30 કલાકે મેં આયોજકોની રજા લઈને ત્યાં ડાયરામાંથી રજા લીધી હતી. ખવડે પણ આ મુદ્દે ખુલાસો કર્યો છે અને કહ્યું છે કે મેં બે ડાયરાઓમાંથી જ્યાં મોડું પહોંચાયું છે ત્યાં ચાર્જ પણ કર્યો નથી અને મેં આયોજકોની રજા લઈને જ ત્યાંથી પોતે નીકળ્યા હતા અને બીજા ડાયરા માટે જવા નીકળ્યા હતા. આ ઘટનાઓ સોશિયલ મીડિયા પર જે ફેલાઈ છે એમાં કેટલાક લોકો એવું અનુમાન લગાવી રહ્યા છે કે આખરે આ ઘટના અમદાવાદની છે. તો દોસ્તો, આપ આ વિશે શું કહેવા માંગો છો? અને આશા રાખીએ છીએ તમને આજનો આ અમારો વિડીયો ગમ્યો હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને કરી દેજો એક લાઇક, ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા ચેનલ ઉપર તમે નવા હો તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.